ગુજરાત રાજ્ય યોગ બોર્ડ પ્રેરિત નશા મુક્તિ અને હૃદય રોગ જાગૃતિ અભિયાનનું ભવ્ય પ્રારંભ. આજે આખું વિશ્વ અને ભારત દેશ નશારૂપી રાક્ષસ અને હાર્ટ એટેક રૂપી દૈત્યની ચપેટમાં આવી રહ્યું અને અમૂલ્ય જીવન અને સુખ શાંતિ બરબાદ થઈ રહી છે, ત્યારે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કર્મઠ ચેરમેન શિશપાલજી, સ્ટેટ કોર્ડિનેટર અનિલભાઈ ત્રિવેદી, કચ્છ સૌરાષ્ટ્ર કોર્ડિનેટર વિજયભાઈ શેઠના શ્રેષ્ઠ માર્ગદર્શનમાં પોરબંદર જિલ્લાના કોર્ડિનેટર કેતન કોટિયા, યોગ કોચ અને યોગ ટ્રેનરોના પરિશ્રમથી પોરબંદર જિલ્લામાં બધા મુક્તિ અને હૃદય રોગ નિવારણ માટે અભિયાન શરૂ કરવામાં આવેલ છે, જેના ભાગ સ્વરૂપે ચમ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ અને આર્ય સમાજ ખાતે કાર્યક્રમો જોડાયેલ, જેમાં પોરબંદર ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, નગર સેવાસદન પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, નગર સેવા સદનના કાઉન્સિલર ધર્મેશભાઈ પરમાર, રમત ગમત અધિકારી ડોક્ટર પ્રવીણાબેન પાંડાવદરા, ચમ ઈ સ્કૂલના ટ્રસ્ટી સુરજભાઈ મસાણી, પ્રિન્સિપાલ સુન્યના ડોગરા, ગજાનન એજ્યુકેશન ટ્રસ્ટના કમલભાઈ પાઉ, હિરેનભાઈ પાઉ, આર્ય સમાજના પ્રમુખ ધનજીભાઈ આર્ય, ઉપપ્રમુખ કાંતિભાઈ જુંગી, નાથાભાઈ લોઢારી, ગગનભાઈ કુહાડા, યોગ બોર્ડ ટ્રેનર્સ મહેશભાઈ મોતીવરસ, અંજલિબેન ગંધ્રોકિયા, સુનિલભાઈ ડાકી, હેબિતભાઈ મલેક, મોહિતભાઈ મઢવી વગેરે ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવેલ. પોરબંદર જિલ્લા યોગ કોર્ડિનેટર એ સૌનો હૃદયથી આભાર વ્યક્ત કરેલ અને આજના સમયની સળગતી સમસ્યા હૃદય રોગ અને નશા મુક્તિ અભિયાનમાં જોડાવા આહવાન કરેલ.